નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણે SHANTILAL OFFICIAL ચેનલમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આજની વાર્તાનું નામ છે મિત્રો, માં અને દીકરા સાથે બનેલી એક સત્ય ઘટના છે. મિત્રો, video ગમે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા. એક નાનકડા ગામની બનેલી આ સત્ય ઘટના છે. એ નાનકડા ગામમાં એક પરિવાર રહેતો હતો. નાનકડા ગામમાં એક પરિવાર રહેતો હતો. દીકરો અને માં અને પિતા, આટલો પરિવાર હતો અને સુખીથી જિંદગી જીવતા હતા. અને એ ઘરની અંદર એ માટીનું નાનું કાચું મકાન હતું અને એ ઘરની અંદર એ કમાવા વાળો પિતા હતો અને એ ઘરની અંદર પિતા કમાઈને ઘરનું પૂરું કરતો હતો અને આ રીતે પોતાનું ગુજરાન ચાલતું હતું. પણ પરંતુ સમય જતા બને છે કંઈક એવું કે પિતાનું મૃત્યુ થઈ જાય છે, એટલે એ એ પિતા હવે આ દુનિયા છોડી અને ચાલી જાય છે. અને એ ઘર રૂડું અને રળિયામણું શોભતું હતું એ ઘર, અને એ ઘરની અંદર જે ઘરનો મોભી હતો અને એ ઘરની અંદર કમાઈને પૂરું કરતો હતો એવા પિતા હતા. પિતાએ આ દુનિયા છોડી દીધી છે અને દુનિયાથી વિદાય લઈ લીધી છે. ત્યારે એ ઘર રૂડું અને રળિયામણું શોભતું એ ઘર આજે પિતા વગરનું સૂનું લાગે છે. આજે એ પિતા વગરનું એ ઘર છે ને એ સૂનું લાગે છે અને એ ઘરમાં પિતા વગરનું એ ઘર સૂનું લાગે છે. અને માં અને દીકરો બંને અલગ થઈ જાય છે, એટલે માં નાની અવસ્થામાં માં વિધવા બની જાય છે. પોતાનો એકનો એક દીકરો છે અને માં અને દીકરો બંને એ ઘરની અંદર રહે છે. હવે કહેવાય કે ઘરની અંદર જે વ્યક્તિ પૂરું કરતો હતો અને જેના લીધે એ ઘરની અંદર અજવાળું હતું, પણ આજે વ્યક્તિ એટલે એ પિતા આ દુનિયામાં રહ્યો નથી અને માં અને દીકરો બંને એકલા પડી જાય છે અને પરિસ્થિતિ અને દુઃખના પહાડો તૂટી પડે છે અને પરિસ્થિતિ કંઈક અલગ બની જાય છે. અને એ ઘરના જવાબદારીના પોટલા એક વિધવા મા ઉપર આવી પડે છે અને પોતાના દીકરાને મોટો કરવા માટે અને પોતાનો પેટનો ખાડો પૂરવા માટે માં હવે હવે માં કમાવા માટે નીકળી છે. થોડા વર્ષો સુધી ગામની અંદર રહી માએ મજૂરી કાળી મજૂરી કરી અને પોતાનું ગુજરાન ચલાવ્યું. પરંતુ આ રીતે ઘર ન ચાલતું એટલે માને ન છૂટકે એ ઘર છોડવાનો વારો આવ્યો.
માં એ ઘર છોડીને પોતાના દીકરાને લઈ અને એક શહેરની અંદર આવે છે. અને શહેરની અંદર રોડની સાઈડની અંદર પડેલી જમીન, ત્યાં એક નાનું મકાન બાંધે છે કાચું, અને મકાનની અંદર રહે છે માં અને દીકરો. અને માં વહેલા સવારમાં ઉઠે અને બજારની શેરી ગલીઓ અને બજારની અંદર જ્યાં કાગળ કચરો પડેલો છે, નકામનો કચરો હોય, નકામા કાગળ હોય છે, એ પડેલા કાગળ માં આખો દિવસ કાગળ વેણે છે. અને સાંજ સુધી જેટલા પણ ભેગા કરે ને માં, એ કાગળ ભેગા કરીને સાંજે એ બજારની અંદર વેચી મારે છે. એટલે માને સો થી દોઢસો રૂપિયા મળે છે. અને સો થી દોઢસો રૂપિયા માને મળી જાય અને માં આ રીતે પોતાનું ઘર ચલાવે છે. હવે માં એ વર્ષોથી બસ માને હવે નક્કી થઈ ગયું છે બસ કે મારી જિંદગી આ કચરાના કચરા ભેગી જ જીવવાની છે. મારી જિંદગી એક કાગળ અને મારી જિંદગી એક કચરો બની ગઈ છે. દિવસ ઉગે ને આખો દિવસ કચરો અને ભંગાર વીણવાનો અને સાંજ સુધી જેટલો ભેગો થાય ને અને વેચી મારે. અને સાંજના સમયે માં હટાણું લઈને આવે છે. પછી માં અને દીકરો બંને રાંધી અને પછી ખાય છે. આ રીતે માની એક જિંદગીના દિવસોને માં પસાર કરતી હતી. ત્યારે સમય જતા દીકરો મોટો થાય છે, ત્યારે માને એવું લાગે છે કે મારો દીકરો હવે મોટો થયો છે અને મારા દીકરાને હવે ભણાવવો છે, ભણવાની ઉંમર થઈ ગઈ છે. એટલે માં સરકારી પ્રાથમિક શાળાની અંદર માં એ દીકરાને ભણવા માટે મોકલી દે છે. અને માં બસ આ રીતે એ બજારની અંદર શેરીની અંદર કચરો વેણી કચરો વેણીને માં પોતાનું ગુજરાન ચલાવે છે. અને બસ અને માં દીકરાની પાછળ ખર્ચો કરે છે. માં એક ટાઈમ જમતી નથી, એવા જિંદગીના દિવસો આવ્યા છે કે માએ જમી નથી, પાંચ પાંચ દિવસ સુધી માં ભૂખી રહી છે, પાણી પીને પોતાની ભૂખને સહન કરી છે. માએ આવા દિવસોને પસાર કર્યા છે, પણ પોતાના દીકરાને માએ ક્યારે ભૂખ્યો રાખ્યો નથી. માએ પોતાના દીકરાને ક્યારે ભૂખ્યો રાખ્યો નથી. માએ ભીખ માગી માગી ભીખ માગીને દીકરાને લાવીને ખવડાવ્યું છે. અને દીકરાને બનાવવા માટે અને દીકરાની જિંદગી સફળ બનાવવા માટે માં આખો દિવસ એ બજારની અંદર તડકો હોય, ચોમાસાની ઋતુ હોય કે શિયાળાની ઋતુ હોય, પરંતુ માં કશું વિચારતી નથી. માં બસ એ આખો દિવસ કચરો અને જે કાગળ પડેલા હોય એ વીણે છે અને સાંજ સુધી ભેગા કરીને એ સાંજે વેચે છે. અને જે પણ પૈસા આવ્યા હોય એ અડધું ઘરનું અને બાકીનો બાકીના રૂપિયા એ દીકરાના ભણતર માટે વાપરે છે. બસ આ રીતે માં અને દીકરાની હવે જિંદગી ચાલે છે. બસ આ રીતે માં અને દીકરો જિંદગીના દિવસોને પસાર કરે છે. અને ત્યારે દીકરો કહેવાય કે દીકરો પ્રાથમિક પૂરી કરે છે, આ સ્કૂલ પણ પૂરી કરી લે છે અને કોલેજની અંદર આવે છે, એ કોલેજ પણ પૂરી કરી લે છે. અને માં બસ આ ખર્ચાની અંદર ડૂબાઈ જાય છે. દીકરાને શાળાની અંદર ફી ભરવાની હોય કે કોલેજની અંદર ફી ભરવાની હોય કે ચોપડા હોય કે દીકરાના ચંપલ હોય કે કપડાં હોય, આ ટોટલ ખર્ચો માં એ કાગળ અને ભંગાર વીણીને પૂરો માં કરે છે. અને માએ કહેવાય કે માએ એક ટાઈમનું શાંતિથી જમ્યું નથી. માએ માએ સારા કપડાં નથી ખરીદીધા, માએ ચંપલ પોતા માટે નથી ખરીદીધા અને માએ પોતાના શરીર માટે વિચાર્યું નથી, પરંતુ પોતાના દીકરા માટે વિચાર્યું છે કે મારા દીકરાને ભણાવવો છે, ભલે ગમે એટલો ખર્ચો થાય પણ હું આ રીતે કચરો વીણી, ભંગાર વીણી અને મારા દીકરાને ભણાવીશ. ત્યારે માં આ રીતે દીકરાને ભણાવે છે. અને ત્યારે દીકરો એ ભણવામાં બહુ હોશિયાર હતો અને સારી ટકાવારી આવે. ત્યારે દીકરાને નોકરી મળે છે, એ કલેક્ટરની નોકરી મળી જાય છે. અને ત્યારે આ કલેક્ટરની નોકરી મળે છે. આના સમાચાર સાંભળી માં પોતાની જિંદગીની અંદર દુઃખોના દિવસો સાથે પસાર કર્યા છે. ક્યારે હરખના આંસુ, ક્યારે માના ચહેરા ઉપર ખુશી આવી ન હતી. પરંતુ આજે દીકરાને કલેક્ટરની નોકરી મળી છે ને, આજે માની માના ચહેરા ઉપર ખુશીને ખુશી દેખાય છે અને હરખના આંસુ તો સમાતા નથી. અને ત્યારે મા દીકરાને કહે છે કે બેટા, મેં તારા માટે મેં જીવનની અંદર ઘણો બધો કરેલો સંઘર્ષ છે. મેં આખો દિવસ કાગળ અને કચરો વીણ્યો છે, ભંગાર વીણ્યો છે, અને વેચી અને એને એ વેચીને જે પણ રૂપિયા આવ્યા હોય ને એ તારા ભણતર માટે મેં વેચ્યા છે. બેટા, આ રીતે તને મેં ભણાવ્યો છે, મેં તને આ રીતે ભણાવ્યો છે. ત્યારે દીકરાને કહેવાય કે કલેક્ટરની નોકરી મળી જાય છે. અને ત્યારે દીકરો ત્યારે દીકરો વિચાર કરે છે કે હવે હું આ કલેક્ટર બની ગયો અને આ શહેરનો હું હવે કલેક્ટર છું અને આ રીતે હું એક કાચા મચા મકાનની અંદર રહું એ અત્યારે ન શોભે. અને મારી માં છે એ હવે આ ઘરડી કહેવાય કે ગઢપણ છે, મારે હવે આ રીતે રહેવું મને ન પસંદ આવે. હવે હું કલેક્ટર છું, મારા સારા સારા મિત્રો હોય, મોટા મોટા અધિકારીઓ હોય, મને મળવા માટે આવતા હોય, આ મારું ઘર જોવે ને તો બીજી વાર આવવાનું પસંદ ના કરે. એટલા માટે એ દીકરો કહેવાય કે ઘર છોડી દેશે અને શહેરની અંદર સારું મકાન લઈ લેશે. એ સારા મકાન લઈ લેશે દીકરો, અને એ સારું મકાન દીકરો બજારની અંદર લઈ લે અને દીકરો ત્યાં રહેવા માટે જતો રહે છે. માને એકલા અહીં મૂકી દેશે.
ત્યારે એ સમય અને પરિસ્થિતિ એ કેવી બની છે, તમે વિચાર કરો કે નાનપણની અંદર પિતા દુનિયા છોડી દીધી હતી, ત્યારે માં વિધવા થઈ ગઈ હતી, ત્યારે દીકરો નાનો હતો અને ત્યારથી લઈ અને આજ સુધી દીકરાને ભણાવ્યો અને કચરો ભંગાર વીણી અને એનો જે પણ પૈસા આવ્યા છે એ દીકરા માટે દીકરાના ભણતર માટે વાપર્યા છે. અને આ રીતે માએ જીવનની અંદર સંઘર્ષ, દુઃખને સહન કર્યા છે, ત્યારે એ દીકરાને નોકરી મળી છે. અને આજે એ દીકરો માને મૂકી અને જતો રહ્યો છે. ત્યારે માં માની વેદના કેવી થઈ છે, માના માનું માની વેદના કેવી થઈ છે, માના કેવા વિચારો હશે કે મેં મારા દીકરાને મોટો કર્યો અને એને ભણાવ્યો ને એ નકામું છે. મેં આવું મારી જિંદગીની અંદર વિચાર્યું નહોતું કે પાછળથી મારે આવા દિવસો આવશે દુઃખના. મેં આવી ત્યારનું મેં સુખ જોયું નથી. મારી જિંદગી પૂરી થવા આવી પણ મેં સુખ જોયું નથી. હું દુઃખમાં જન્મી અને દુઃખની અંદર હું મોટી થઈ છું. મેં મારી જિંદગીમાં સુખ જોયું નથી. માં બસ એ હવે છાપરાની અંદર માં રહે છે અને રોડ ઉપર માં ભીખ માંગી અને ખાઈ અને એ જ કાચા મકાનમાં માં ચાર દિવાલોની વચ્ચે રહીને પોતાની જિંદગીના દિવસોને પસાર કરે છે. એક બાજુ દીકરો કલેક્ટર છે, એ શહેરની અંદર દીકરો કલેક્ટર છે, સારું મોટું બે માળનું મકાન લઈ લે છે, એ મકાનની અંદર દીકરો જલસા કરે છે. અને માની તો કોઈ પડી નથી. દીકરો પોતાના સંસ્કાર અને આ બધું દીકરો ભૂલી ગયો. નોકરી મળે ને એટલે દીકરો બદલાઈ ગયો છે. પણ ધીરે ધીરે સમય જાય એટલે એ દીકરો એ લગ્ન કરી લે છે. એ લગ્ન કરી લે છે અને એ ઘરની અંદર વહુ પણ આવે છે. વહુ એ સંસ્કારી વહુ હતી, સંસ્કારી ઘરની અંદર વહુ પગલા માંડે છે. ત્યારે એ દીકરો કહે છે કે બસ મારા પરિવારની અંદર કોઈ નથી, મારા મા અને મારા મા બાપ હતા એ નાનપણની અંદર મને મૂકીને જતા રહ્યા હતા અને હું જાતે મોટો જાતે હું મોટો થયો. મેં મારા જીવનની અંદર સંઘર્ષ કર્યો, ભણી ગણી અને મેં આજે કલેક્ટરની નોકરી લીધી છે. અને ત્યારે કહેવાય કે પત્ની હતી, જે કલેક્ટરની પત્ની હતી, એ બહુ દયાળુ હતી, એ બહુ દયાળુ વ્યક્તિ હતી અને ગરીબની ઇજ્જત અને ગરીબ ગરીબોની સેવા પણ કરતી હતી. ત્યારે જે એ બજારની અંદર જે ભિખારી હતા, જે ગરીબ લોકો હતા, જે ભિખારી જે ત્યાં ભીખ આગળ માંગતા હતા, ત્યાં આ જઈ અને આ પત્ની બે ટાઈમ જમવાનું અને કહેવાય કે થોડા રૂપિયા આપતી હતી. આ રીતે ગરીબોની મદદ કરતી હતી. ત્યારે માયા એ કહેવાય કે છાપરાની અંદર માં રહે માં રહેતી હતી અને માં એક દિવસ વિચારે છે કે આજે તો હું બજારમાં જાઉં, કદાચ મારા દીકરાના દર્શન થાય, કદાચ મારો દીકરો મળે, તો આજે તો બજારમાં જવા દે મને. માં કહેવાય બજારની અંદર આવે છે અને ત્યાં ચાર પાંચ ભિખારી બેઠા હતા. ચાર પાંચ ભિખારીઓની લાઈન અહીંયા બેઠેલી હતી. મને એવું થયું કે અહીં ઘણા બધા ભિખારી છે અને હું એની સાથે હવે ભળી જાઉં, બસ મારી પણ આ રીતે હું ભિખારણ થઈને મારી જિંદગીના દિવસોને પસાર કરું. જ્યાં સુધી મારામાં શ્વાસ ચાલે છે ત્યાં સુધી ભીખ માગીને ખાઈ લઈશ આ જ શહેરની અંદર, પછી અહીં જ હું મરી જઈશ. માં આવું નક્કી કરી અને ભિખારીઓ ભેગી ફળી ભળી જાય અને ભિખારીઓની લાઈનની અંદર એ માં ગોઠવાઈ જાય છે. ત્યારે જે કલેક્ટર હતો, જે દીકરો હતો, જે કલેક્ટર હતો, એ દીકરાની વહુ એ ભિખારીઓ પાસે આવે છે અને શિયાળાની ઋતુ હતી એટલે ચાર પાંચ કામળા ધાબળા અને કહેવાય કે ભિખારીઓ માટે જમવાના ટિફિન એ લઈને આવે છે. ત્યારે એ લઈને આવે છે, બધા ભિખારીઓને કામળો એક એક આપે છે અને બધાને જમવાનું આપે છે અને છેલ્લે આ માનો વારો આવે છે. ત્યારે એ પત્ની, એ કલેક્ટરને પત્ની પૂછે છે કે માં, મેં આજે તમને પહેલી વાર જોયા છે, કોઈ દિવસ મેં તમને જોયા નથી. ત્યારે માં કહે છે કે હા બેન, હું પહેલી વાર અહીં આ બજારની અંદર આવું છું. હું આટલા દિવસ આ બજારમાં હતી પણ બીજી પેલી સાઈડ રહેતી હતી અને આજે હું અહીં આવી. બેન, મને માફ કરજો, મારે કામળો ઓઢવા માટે કે ખાવા માટે ભોજન જોતું નથી, પણ મને કંઈક તમારા ઘરનું કામ આપો ને, હું આ રીતે તમારું ઘરના તમારું ઘરનું કામ કરી અને મારી હું મારું પેટ ભરીશ. ત્યારે ત્યારે એ માં કહે છે કે મેં સાંભળ્યું છે, મેં સાંભળ્યું છે કે તમારા પતિ છે ને એ મોટા ઘરના કલેક્ટર છે અને તમે પણ દયાળુ છો, આ રીતે લોકોની મદદ કરો છો. બસ મારે એટલી ઈચ્છા છે કે મને તમારા ઘરે લઈ લો અને હું તમારા ઘરનું આખું કામ કરીશ, એક નોકરાણી બનીને તમારા ઘરનું કામ કરીશ. ત્યારે કહેવાય કે પત્નીને દયા આવે છે એટલે એ માને પોતાની ગાડીમાં લઈ અને પોતાના ઘરે લાવે છે. ઘરે લાવી લે છે. દીકરાને ખબર નથી કે મારી માં છે અને પત્નીને ખબર નથી કે આ કોણ છે. માં કહેવાય કે ઘૂંઘટો તાણી લેશે એટલે એનો દીકરો જોઈ ના જાય. માં બસ એ ઘરની અંદર, માં એ ઘરની અંદર, એ દીકરાના ઘરની અંદર નોકરાણી બની અને માં તમામ ઘરનું કામ કરે છે. અને કલેક્ટરના ઘરે એક દીકરાનો જન્મ થાય છે અને દીકરાને માં રમાડે છે, હેતથી રમાડે છે માં. અને ઘરની અંદર માં એવી રસોઈ બનાવે, એવું તો એ ઘરનું કામ કરે અને માં એ ઘરની અંદર ખુશથી રહે છે ને એવી તો રસોઈ બનાવે છે. ત્યારે એક દિવસ એ કલેક્ટર પૂછે છે કે આ તમે રસોઈ બનાવો છો, એ પત્નીને કહે છે કે તમે રસોઈ બનાવો, જોરદાર બનાવો છો. ત્યારે પત્ની કહે છે કે ના, હું રસોઈ તો બનાવતી નથી, પરંતુ હું એક કામવાળી બાઈ લાવી છું, એ બાઈ રસોઈ બનાવે છે. ત્યારે દીકરો કહે છે કે નાનપણની અંદર મારી મા પણ આવી રસોઈ બનાવતી હતી, આજે મારી મા જેવી મને રસોઈ લાગે છે. ત્યારે આ રીતે માં માં કહે છે, આ દીકરો અને દીકરાની બહુ વાતો કરતી હોય છે, ત્યારે માં સાંભળે છે. પરંતુ એક વખત એવું બને છે, એક વખત એવું બને છે, પત્ની માં જોડે આવે છે અને માને પરિચય જાણે છે કે માં, તમારા ભિખારી બનવાનું કારણ શું બન્યું હતું. એટલે એ કહેવાય કે પત્ની પૂછવા માટે માં જોડે આવે છે અને માં અને એ પત્ની બંને વાતે ચડી જાય છે અને એ પત્ની પૂછે છે. ત્યારે માં સાથે બનેલી સત્ય ઘટના હતી ને એ માં બધી શેર કરી દે છે. આમ તો વાત કરવાની નથી, પણ માથી રેવરાયું નહીં એટલે માં વાત કરી દે છે. અને આ પત્ની સાંભળી અને પત્નીના કહેવાય કે રૂવાટા ઊભા થઈ જાય છે કે વર્ષોથી તમે આ ઘરની અંદર નોકરાણી બનીને કામ કરો તમારા દીકરાના ઘરની અંદર. ત્યારે આ પત્ની કહેવાય કે સાંભળ્યું અને પોતાના પતિ સાજે પોતાનો પતિ એને નોકરી ઉપર ટાઈમ જવાનો ટાઈમ હતો, દસ વાગ્યા હતા ને બોલાવ્યો એને કે આજે તમારે નોકરી જવાનું નથી અને આજે હું કામવાળી બાઈ લાવી છું, એને પેલા ઓળખો આ કોણ છે. ત્યારે કલેક્ટર કહે છે હું આ બાઈને ઓળખતો નથી. અને ત્યારે ચાર વખત પૂછે છે કે આ કોણ છે, આ કોણ છે, પણ દીકરો કહે છે કે હું આ બાઈને ઓળખતો નથી. ત્યારે એ પત્ની, એ દીકરાની પત્ની કહે છે કે આ તમારી માં છે, વર્ષોથી આજ શહેરની અંદર ભીખ માગીને માં તમારી ખાતી હતી અને માં તમારી માએ કચરો અને ભંગાર વીણી અને તમને મોટા કર્યા અને તમારી પાછળ ખર્ચા કર્યા અને આજે માના લીધે તમે કલેક્ટર બન્યા હતા અને આજે જ તમારી માને તમે આવું કર્યું છે, માને આજે તમે રખડતી મૂકી દીધી છે. તમે તમારી માના નથી થયા ને તો મારા તમે શું થવાના છો? તમે તમારી માના નથી થયા ને તો તમે મારા શું થવાના છો? અને આ તારી કલેક્ટરની નોકરીને માર ગોળી અને છૂટાછેડાના કરી લે કાગળ, મારે હવે આ ઘરની અંદર આ ઘરની અંદર નથી રહેવું. પત્ની ત્યાં ઘા મારીને માને લઈ અને કહેવાય છે ઘરની અંદરથી નીકળી જાય છે. અને ત્યારે પતિ કહેવાય કે દોડતો દોડતો બૂમો પાડે છે, એ માની જા, એ માની જા. પણ છેલ્લે જાતા પત્ની એટલું કહે છે કે જો તારે મારી સાથે રહેવું હોય ને માને સાથે રાખવી હોય ને તો તારો બંગલો છોડ અને તારી કલેક્ટરને ગોળી મારી દે, આપી દે રાજીનામું અને આવી જે અમારે ભેગો. ત્યારે કહેવાય છે, ત્યારે એ દીકરો પોતાની કલેક્ટરની નોકરીને રાજીનામું આપી દે છે, એ બંગલો છોડી દેશે અને પોતાની માં અને પત્ની ભેગો એ દીકરો આવી જાય છે.
પોતાની કલેક્ટરની નોકરીને રાજીનામું આપી દે છે, બંગલો છોડી દેશે પોતાની માં પત્ની ભેગો એ દીકરો આવી જાય છે.
અને ત્યારે દીકરાને ત્યારે એ દીકરાને પોતાની જિંદગીની એ ભાન થાય છે અને ત્યારે કદર થાય છે અને ત્યારે મા બાપની કહેવાય કે ત્યારે માની વેદના સમજાય છે અને દીકરો રડી પડે છે કે માં, મેં તારી સાથે બહુ ખોટું કામ કર્યું છે, મેં તને આ રીતે રોડ ઉપર રખડતી મૂકી દીધી છે અને હું આ શહેરનો કલેક્ટર બસ બંગલાની અંદર રહી અને મારી જિંદગીના દિવસોને પસાર કરતો હતો અને એક બાજુ માં તું કલેક્ટરની માં તું આ બજારની અંદર ભીખ માગતી હતી ત્યારે મને સમજાણું નહોતું, પણ આજે મને સમજાણું, મારી જિંદગીનો મને પછતાવો થઈ ગયો.
અને ત્યારે દીકરાને ત્યારે દીકરાને પોતાની જિંદગીની એ ભાન થાય છે અને ત્યારે કદર થાય છે. ત્યારે મા બાપની કહેવાય કે ત્યારે માની વેદના સમજાય છે અને દીકરો રડી પડે છે કે માં, મેં તારી સાથે બહુ ખોટું કામ કર્યું છે, મેં તને આ રીતે રોડ ઉપર રખડતી મૂકી દીધી છે અને હું શહેરનો કલેક્ટર બસ બંગલાની અંદર રહી મારી જિંદગીના દિવસોને પસાર કરતો હતો. એક બાજુ માં તું કલેક્ટરની માં તું આ બજારની અંદર ભીખ માંગતી હતી ત્યારે મને સમજાણું નતું, પણ આજે મને સમજાણું, મારી જિંદગીનો મને પછતાવો થઈ ગયો.
માં, મને માફ કરી દે.
માં, મને માફ કરી દે.
આજ સુધી હવે હું આ કલેક્ટરને ગોળી મારું છું, બંગલાને ગોળી મારું છું, જ્યાં સુધી જીવીશ ને ત્યાં સુધી માં હવે તારી સાથે.
આજ સુધી હવે હું આ કલેક્ટરને ગોળી મારું છું, બંગલાને ગોળી મારું છું, જ્યાં સુધી જીવીશ ને ત્યાં સુધી માં હવે તારી સાથે.
હવે હું આ જિંદગીની અંદર એકારની ભૂલ કરી છે, પણ ફરી મારી આવી ભૂલ નહીં થાય માં.
હવે હું આ જિંદગીની અંદર એકારની ભૂલ કરી છે, ફરી મારી આવી ભૂલ નહીં થાય.
બસ હવે હું રખડી મહેનત કરી અને માં તને હું ખવડાવીશ, પણ માં તને ક્યારે હેરાન નહીં કરું.
બસ હવે હું રખડી મહેનત કરી અને માં તને હું ખવડાવીશ, પણ માં તને ક્યારે હેરાન નહીં કરું.
ને પોતાની માં આગળ માફી માગે છે.
પોતાની માં આગળ માફી માંગે છે.
ત્યારે માં કહેવાય કે બેટા દીકરા વાંધો નહીં, માં માફ કરી દેશે.
ત્યારે માં કહેવાય કે બેટા દીકરા વાંધો નહીં, માં માફ કરી દેશે.
અને પોતે દીકરો અને પોતાના દીકરાની પત્ની અને માં ત્યાંથી ત્રણેય નીકળી જાય છે, આ શહેર છોડી અને નીકળી જાય છે.
અને પોતે દીકરો અને પોતાના દીકરાની પત્ની અને માં ત્રણેય નીકળી જાય છે, આ શહેર છોડી અને નીકળી જાય છે.
અને ત્યારે દીકરાને બધી ભાન થઈ જાય છે કે માની એક વેદના શું હોય છે, માની એક વેદના શું હોય છે, ત્યારે દીકરાને સમજણ પડે છે.
અને ત્યારે દીકરાને બધી ભાન થઈ જાય છે કે માની એક વેદના શું હોય છે, માની એક વેદના શું હોય છે, ત્યારે દીકરાને સમજણ પડે છે.
મિત્રો, કહેવાનો મતલબ એટલો છે કે ઘરની અંદર કોઈ સંસ્કારી માણસ આવી જાય તો જુદું પડેલું ઘર કુટુંબ હોય, અને જ્યારે સંસ્કારી આવે ને ત્યારે ઘરને સાવરીને ભેગું કરી દેશે.
મિત્રો, કહેવાનો મતલબ એટલો છે કે ઘરની અંદર કોઈ સંસ્કારી માણસ આવી જાય, જુદું પડેલું ઘર કુટુંબ હોય, અને જ્યારે સંસ્કારી આવે ને ત્યારે સાવરીને ભેગું કરી દેશે.
એટલે સંસ્કારની વાતો મિત્રો અલગ હોય છે આખી.
એટલે સંસ્કારની વાતો મિત્રો અલગ હોય છે.
એ સંસ્કારીની વાતો અલગ હોય છે કે સંસ્કારી આવી જાય તો એ ઘરને ભેગું કરી દેશે.
સંસ્કારીની વાતો અલગ હોય છે કે સંસ્કારી આવી જાય તો એ ઘરને ભેગું કરી દેશે.
મિત્રો મિત્રો આજના વિડીયોમાં આટલું જ મિત્રો, અને ફરી મળીશું એક નવા વીડિયો સાથે.
મિત્રો મિત્રો આજના વિડીયોમાં આટલું જ મિત્રો, અને ફરી મળીશું એક નવા વીડિયો સાથે.
અને જો અમારી કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા.
જો અમારી કહાની પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
જય હિન્દ, જય ભારત, thank you.
જય હિન્દ, જય ભારત, thank you.